ડમ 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 નિનાદ ડમારવયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ તનોતુ ન શિવ શિવમ. એ ભોળા ભડવાર ભગત જેદી આયા ગાવડિયું માવડિયું જેદી સારતા હાથમાં લાકડી પગમાં પગરખા પહેરી ખંભે ખેહેરી નાખી અને માથે આટિયા લઈ પાગ બાંધીને જેદી ભોળા ભાવે એ ગાવડિયુંની સેવા કરતા તેદી ઈ કોઈએ કીધેલું, ભીખા નામના એ ભોળા ભગત હતા અને કીધેલું કે તું અહીંયા ભગવાન ભોળાનાથની સ્થાપના કરસ તો અહીંયા કોણ દૂધ ચડાવવા આવશે? તેથી એ ભોળો આત્મા, એ ભીખો ભગત ભડવાર કોમની માલપા જન્મેલો, તેથી એણે એમ કીધેલું કે આયા હું નહીં પણ હું ગયા પછી અહીંયા દુનિયા દૂધ ચડાવવા આવશે. આ તીર્થેશ્વર મહાદેવને એ દુનિયામાંથી કોક કોક આપણે આગળ આવ્યા છે.
અરે.
પણ આજ જે જે સાજ ઉપર ધીરા ધીરા રે વગાડ, હે તારા કાળજામ વાગે ટેરવા. આ ટેરવાની કેટલી કરામતો છે, તમે વિચાર કરો. આ ટેરવા ક્યાં ક્યાં કામ આવે. કવિ દાદનું આ બનાવેલું કાવ્ય છે. ધીરા ધીરા રે વગાડ રે, હે મારા કાળજામ વાગે ટેરવા. આ ટેરવેથી તબલું વાગે. ઉસ્તાદ કૌશિક એક વખત વાગીને તો બતાવો. એક તિરકટ ધીન તિરકટ ધીન તિરકટ ધીન. અમારો વિશારદ છે, અમારા ગામનું ઘરેણું છે. ખોટું હોય તો કયો, નિરંજન સુધી જેને લાભ લીધેલો છે. અને ઈ ટેરવા વાગતા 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 હાર્મોનિયમ ઉપર એટલે કે વાજા પેટીમાં જાય તો ટેરવેથી જ વાગે છે. હા, માયાને મમતાના માથે માવડી માથે હાથ ફેરવતી હોય ને તો એ ટેરવેથી હાથ ફેરવે. આ માયા અને મમતાને માથે હાથ ફેરવે છે ટેરવા. ઈથી આગળ પાછા થોડાક હાલો ને તો બેન્જો માસ્ટર છે, એનું વાજિંત્ર ટેરવેથી જ વાગતું હોય. જે મોતીડી ટપ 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 પડે એવા દાણાથી જે વગાડતા એવા તમામ સાજિંદા મિત્રોને એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવી. પછી આ માંડું સાંડું ને મલકે સટેરવા. એવા માંડું છાંડું માં ભીતે મલકે સટેરવા. કોઈ બેન દીકરી ઓળપા લીપતા હોય તો એ ટેરવેથી આમ એવી ડિઝાઇનો પાડતી હોય, પોતાના હાથથી તોરણ બાંધ્યા હોય, માંડું છાંડ્યું માં મલકે છે ટોડલે ઈ ટેરવા. ઈ ટેરવા જો ધીરે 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 તમે કેમ કહેતા હો તો ધીરા ધીરા રે વગાડ કાળ ધામ વાગે છે ટેરવા. ધીરા ધીરા રે વગાડ કાળ જામ વાગે છે ટેરવા, વાગે છે ટેરવા. ઈ ટેરવા કોક રૂપિયા ગણતું હોય ઈ ટેરવા, કોક મોબાઈલમાં લહરકાય મારતા હોય ક્યારેક ક્યારેક ટેરવા. આ ટેરવા ક્યાં ક્યાં હાલ્યા છે? પણ આ તો મોજમાં રહેવું, મોજમાં રહેવું, અલગ ધણીની પાછી ખોજમાં રહેવું. મોજમાં મોજમાં રહેવું, મોજમાં રહેવું, અગમ ગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. હે કેવી મોજ છે પાછી! કાળમીઢ પથ્થરના કાળજા શીરી પાછી કૂંપળું ફૂટે. યુગો વીત્યા, યુગની સદીઓ વીતી, પણ આમાં કોક કોક ખોજ કરે. કોઈને મોજમાં રહેવું, કોઈને લોજમાં રહેવું, કોઈને ખોજમાં રહેવું, કોઈને હોજમાં રહેવું, કોઈને ઓજમાં રહેવું. અને ઓજ એટલે ધરતી ઓજ મારે. વરસાદ થયા પછી ખેડૂ માણા હોય ને એને ખબર હોય, ઓજ ન મારે ને તો એ બીયો ફૂટે નહીં, ઉગે નહીં. બાપુ ઓજ ન મારે એ ધરતી તો બીયો ફૂટે નહીં. એમ ભજન ગાયા પછી, ભજન કર્યા પછી જો એને વાગોળો નહીં ને એ ઓજ ન મારે ને તો આ ભજન માલપા બેહે નહીં, ભજન ફૂટે નહીં. આવું છે કે આ દેહ પાંચા ભૂતનું તું ભૂતનો પણ નાથ છે. આ દેહ પાંચા ભૂતનું તું ભૂતનો પણ નાથ છે. એ ભ્રમ તું આખો તોલવાયબ ધૂત તું સમરાત છે. અવળું બધું હવળું કરી નબળું નિવારી નાખજે.
એ અવતાર લઈને આ સમય વિલંબ ભોળા આવજે તું આવજે ભોળા આવજે. યુગોના યુગો વિયા ગયા. એક આંખનું માણા મટકું મારે ને એવા પંદર વખત મટકા થાય ને તો આપણા શાસ્ત્રોની ગણતરી છે એને એક નિમિષ કહેવામાં આવે છે. એ પંદર નિમિષ થાય બે વખત ત્યારે છે ને એક કાષ્ટા બને. એ ત્રીસ કાષ્ટા થાય ને ત્યારે એક કલા થાય. એ ત્રીસ કાષ્ટા એવી ભેગી થાય ને ત્યારે એક મુહૂર્ત થાય. આપણે જેને મુહૂર્ત કરવી બે ઘડીનો સમય હોય છે. એ મુહૂર્ત ત્રીસ મુહૂર્ત હોય ને એમાં ત્રણ ઉમેરો એટલે તેત્રીસ, અને તેત્રીસ મુહૂર્ત થાય ને એટલે એક પખવાડિયું થાય. સૂરજ ઉગે અને બીજે દી પાછો સૂરજ પાછો તમને દેખાય ને એ દિવસ અને રાતનો સમય હોય. એ દિવસ અને રાત પંદર દિવસ થાય એટલે એક પખવાડિયું થાય. એવા બે પખવાડિયા ભેગા થાય ને એટલે એક માસ થાય છે. એવા બે માસ ભેગા થાય ને ત્યારે એક ઋતુકાળ થાય, અને એક ઋતુકાળ થાય ને ત્યારે આપણા પિતૃઓનો એક દિવસ અને એક રાત થાય છે. એવા ત્રણ ઋતુ ભેગી થાય ત્યારે છ મહિના થાય ને છ મહિનાનું છે ને બાપ એક અયન થાય. એમાં એક ઉત્તરાયણ અને એક દક્ષિણાયન, એટલે દેવતાઓનો એક દિવસ ને એક રાત થાય. આપણે જ્યારે આ ભાદરવા પદમાં રંગ ભાદરવો પદ જ્યારે આવ્યો હોય, ધરતી ને ખોળે ભાદરવો મહેમાન થયો હોય, ધરતીએ ઓઢણી ઓઢી લીધી હોય, રંગબેરંગી ફૂલડા ખીલ્યા હોય, અને એને માથે જ્યારે આપણે શ્રાદ્ધ કાર્ય કરવામાં આવે ને આપણે અંધારિયામાં શ્રાદ્ધ કાર્ય કરવામાં આવે, કારણ કે પિતૃઓની ગણતરીએ પિતૃઓ જ્યારે સૂર્ય અને ચંદ્ર જ્યારે એક રાશિમાં આવે ને ત્યારે છે ને બાપ એ પિતૃઓને આપણે શ્રાદ્ધ કાર્ય કરવી છે. ત્યારે આપણા પિતૃઓનો આપણો જ્યારે પંદર દિવસ થાય ત્યારે પિતૃઓનો એક દિવસ થાય. આપણે અંધારિયાની માલપા જ્યારે એમ કેવી ખરાત નાખવી, આવ કાગ આવ્યો આવ્યો, એ કાગડાને બોલાવતા હોય ત્યારે એક ધર્મ માણસને અંદરની બિહારવાની માટે આપણા ઋષિ મુનિ પરંપરાની કરી છે. તો આ ભાદરવો શ્યામ ઘટારંગ રાતોય રંગ નીલંબર શ્વેત રજે ફળ ફૂલ ભળીએ વેલીએ ફેલીએ અનેક અનેક વજે ફરિયાદન સોળ કિલોળ પોખત કાગ રખી મુખ ધર્મ કિયા અજ માલન ધૂતણ કુંવર યાલણ સોય તણી રત સંભરી યામન સોય તણી સંભરિયા. માણસને કોઈ વિજોગીના ભેટા થઈ ગયા હોય એવું ભેરું વખતે સાંભળે. આવા સોમાહની માલપા જ્યારે ભજન ભાવ થતા હોય ત્યારે તમારા અંતરની ઊંચીની માલપા જ્યારે ઘોળી ઘોળીને આ સંતોની વાણીઓ પાતા હોય ત્યારે આ તો સમય છે, સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, આ તો કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. બોલ તીર્થેશ્વર મહાદેવની.